અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. માર્કંડેય ઋષિ એ નર્મદા મૈયાના કિનારે બિરાજમાન છે. માર્કંડેય મુનિને એટલે કે ઋષિને ભગવાન શિવજીના આશીર્વાદ મળેલા છે. એટલે કે કેટલાય કલ્પોથી ભલે આ સૃષ્ટિ એનો વિનાશ થાય, પ્રલય આવે, પણ માર્કંડેય મુનિ એમ કહે છે કે માત્ર બધી જ નદીઓ, બધું જ રસાતાળ થઈ જાય અને આખી પૃથ્વી જો ડૂબી જાય તો પણ એકમાત્ર નર્મદા મૈયા એ સદા પોતે વહેતા રહે છે. ત્યારે યુધિષ્ઠિર સાથે વાત થાય છે ત્યારે એમ કહે છે કે હું કંઈ કેટલાય કલ્પોથી આ વિશ્વ ઉપર છું. માર્કંડેય મુનિ જ્યારે નાના હતા ત્યારે જ્યોતિષીઓએ એમ કહ્યું કે ભાઈ, તમારું જીવન એ માત્ર 16 વર્ષનું છે. એટલે માર્કંડેય મુનિ એમણે નક્કી કર્યું કે માત્ર 16 વર્ષ, આ બ્રાહ્મણ નીકળ્યા છે અને કાશીમાં જઈને કાશી વિશ્વનાથ ભગવાનની સામે, મહાદેવની સામે બેસીને તરત જ તપશ્ચર્યા કરવા માંડ્યા છે. અને આ જ્યારે તપશ્ચર્યા કરતાં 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 એ ઋષિ સમાધિમાં લાગી ગયા છે અને આ સમાધિમાં ને સમાધિમાં 16 વર્ષ પૂરા થાય છે. આ 16 વર્ષ પૂરા થાય છે, માર્કંડેય મુનિને તો ખબર જ નથી કે મારા 16 વર્ષ પૂરા થયા. પણ તે સમયે યમરાજ એમના દૂતો સાથે માર્કંડેય મુનિને લેવા માટે આવે છે. માર્કંડેય મુનિ સમાધિમાંથી જાગી જાય છે અને જ્યારે યમદૂતો માર્કંડેય મુનિને લઈ જવાની તૈયારી કરે છે ત્યારે ત્યાં વિશ્વનાથ ભગવાન શિવજી પ્રગટ થાય છે અને પ્રગટ થઈ અને યમદૂતોને એમ કહે છે કે તમારે અમને નથી લઈ જવાના, તો કહે છે કે કેમ? તો કે એ અત્યારે મારા સાનિધ્યમાં છે, મારી પાસે બેઠેલા છે. તો યમદૂતો એમ કહે છે કે એમના 16 વર્ષ તો જીવનના પૂરા થઈ ગયા. તો કે ના, એ મારા સાનિધ્યમાં છે એટલે મારા 16 વર્ષ તમારે ગણવાના, અને શિવજીનું એક વર્ષ એટલે કંઈક કેટલાય કલ્પો અને 16 કલ્પ એટલે હજારો વર્ષ થઈ જાય. અને એના કારણે આ માર્કંડેય મુનિને શિવજીના કહેવાથી યમદૂતો સ્પર્શ નથી કરી શકતા. શિવજી ગુસ્સે થઈને યમદૂતોને કહે છે કે ભાઈ તમે અહીંથી ભાગો, આ મારા સાનિધ્યમાં છે એટલે એનો તમે કોઈ સ્પર્શ નહીં કરી શકો. એટલે માર્કંડેય મુનિ વર્ષોથી, હજારો વર્ષથી, કેટલાય કલ્પોથી આ શિવપુત્રી નર્મદા મૈયાના કિનારે બેઠેલા છે. માર્કંડેય મુનિ જ્યાં બેઠા છે એની આસપાસ પુલસ્ત્ય, વશિષ્ઠ, પુલકૃત, ભૃગુ, ગર્ગ, વ્યાસજી, પારાશર, વિશ્વામિત્રી આવા કેટલાય બધા ઋષિઓ એમની આસપાસ બેઠેલા છે. કેટલાક એવા ઋષિમુનિ છે કે જે નિરાહારી છે, આહાર લેતા નથી. તો કોઈ એવા છે કે ફળ કે ફૂલ ઉપર પોતાનું ગુજરાન ચલાવે છે. તો કેટલાક ઋષિ એવા છે કે જે વાયુ ભક્ષી છે, માત્ર વાયુ લઈને જ જીવે છે. અને કેટલાક એવા છે કે માત્ર જળપાન કરીને જીવે છે. અને આમ માર્કંડેય ઋષિ જે બેઠા છે એ આપણને એમ લાગે કે ચંદ્ર બિરાજમાન હોય એમ એ બિરાજમાન થયા છે, અને એમની આજુબાજુ જેમ નક્ષત્ર બેઠેલા હોય એમ નક્ષત્રની માફક બધા ઋષિ મુનિઓ બેઠેલા છે. ત્યારે માર્કંડેય ઋષિ એમ કહે છે કે શું છે નર્મદાજીની મહત્તા, શું છે? તો સાતેય કલ્પનો પ્રલય થવા છતાં જેનો નાશ નથી થતો એવી આ નર્મદાજી છે. અને નર્મદાજી એટલે કોણ? તો નર્મદાજીના તટો પર જે આવેલા દેશ છે, ગામો છે, આશ્રમો છે એ ખૂબ જ પવિત્ર છે. કારણ કે સરસ્વતીનું જે જળ છે એની અંદર જો તમે સ્નાન કરો તો 3 દિવસ તમારે સ્નાન કરો તો માણસના પાપ ધોવાય છે. યમુનાજીના જળની અંદર 7 દિવસ સુધી તમે સ્નાન કરો તો 7 દિવસે તમારા પાપ ધોવાય છે. ગંગાજીમાં તમે સ્નાન કરો તો તત્કાળ તમારા પાપ ધોવાય છે. પણ નર્મદાજી, શિવપુત્રી નર્મદાજી એવા છે કે જેનો સ્પર્શ થતાં કે દર્શન માત્રથી એ આપણને પવિત્ર કરી દે છે. અને જ્યારે પ્રલય સર્જાય છે ત્યારે ગંગા, યમુના, સરસ્વતી આ બધા નાશ પામે છે, પણ નર્મદાજી નાશ નથી પામતા. કારણ કે ભગવાન શિવે એમને વરદાન આપેલું કે તમે ક્યારેય નાશ નહીં પામો. એમણે વરદાન માગેલું નર્મદાજી, એટલે એમ કહેલું કે તમે મારી પાસે જ રહેશો. શિવજીને કહ્યું એટલે શિવજીએ એમ કહ્યું કે હું તમારી આસપાસ છું, તમે મારી સાથે જ છો. એટલા માટે જ નર્મદા મૈયાની આસપાસ શિવના સ્થાનો આવેલા છે અને જે કંઈ પથ્થર છે એ બધા જ શિવ સ્વરૂપ છે. તો આ જે નર્મદા મૈયા છે એની મહત્તા માર્કંડેય ઋષિ કહે છે. એમ કહે છે કે આ સંગમ પર સ્નાન, દાન, જપ એ જો કરવામાં આવે તેનું કંઈ ઘણું, અનેક ગણું ફળ મળે છે. મનુષ્ય ત્યાં જો સંન્યાસ લે, દેહત્યાગ કરે કે મૃત્યુ પામે તો પણ એ સ્વર્ગે સીધાય છે અને એનું પણ ઘણું મોટું અપાર ફળ મળે છે. અને નર્મદાના સ્નાન કરવાથી આપણી આગળની ને પાછળની 100 પેઢીઓનો ઉદ્ધાર થઈ જાય છે. અને જો નર્મદા મૈયાનું સવારે ઉઠીને પૂજન અને કીર્તન કરવામાં આવે તો આપણા 7 જન્મનું પાપ નાશ થાય છે. અને એટલા માટે માર્કંડેય મુનિ એમ કહે છે કે હું આ નર્મદાજીના કિનારે અહીં બેઠો છું. અને નર્મદાજી કંઈ કેટલાય કલ્પોથી વહી રહ્યા છે, એ રીતે હું પણ કેટલાય કલ્પોથી, હું અને નર્મદાજી આ બે જ જણ આ વિશ્વની અંદર સતત જીવંત રહ્યા છે. નર્મદા મૈયાના પ્રાગટ્યનું, નર્મદા મૈયાનું જે ઉતરાણ થયું એ અલગ અલગ રીતે થયું.
દેવોએ જ્યારે પ્રાર્થના કરી, દેવો ભગવાન શિવજી પાસે ગયા અને શિવજી તો સમાધિમાં હતા, એટલે એમને જાગૃત કરવા માટે શું કરવું? તો દેવોએ એવું કર્યું કે આસપાસ બધી જ જગ્યાએ આગ લગાડી દીધી અને એના લીધે શિવજીને પ્રસ્વેદ થયો, પરસેવો થયો અને એ પરસેવામાંથી નર્મદા મૈયાનું પ્રાગટ્ય થયું. અને પછી એમ કહેવાય છે કે 10,000 વર્ષ સુધી નર્મદા મૈયાએ તપશ્ચર્યા કરી. આ નર્મદા મૈયા, નર્મદા મૈયાની નર્મદા પુરાણની અંદર એમના પ્રાગટ્યની અલગ અલગ, એમના ઉતરાણની અલગ અલગ ઘણી બધી અલગ અલગ કલ્પની અલગ અલગ વાર્તા, અલગ અલગ વાતો છે. દેવોની પ્રાર્થનાથી પ્રાગટ્ય થયું. ચંદ્રવંશની અંદર પુરુરવા નામે એક રાજા થઈ ગયો, તે વખતે એમનું પ્રાગટ્ય કર્યું. હિરણ્ય તેજા નામનો એક રાજા થઈ ગયો, તે વખતે પ્રાગટ્ય થયું. પુરુત્કૃષ્ટ નામનો એક રાજા થઈ ગયો, ત્યારે પણ એમનું પ્રાગટ્ય થયું. આમ અલગ અલગ કલ્પમાં અલગ અલગ રીતે નર્મદા મૈયાનું પ્રાગટ્ય પણ થયું છે અને રસાતાળ પણ થયા છે. દેવોની પ્રાર્થનાથી જ્યારે પ્રાગટ્ય થયું અને દેવોએ કહ્યું કે આ પૃથ્વી ઉપર કૂવા છે, તળાવો છે, પણ પિતૃઓનો મોક્ષ કરવા માટે, એમનું તર્પણ કરવા માટે કોઈ નદી નથી, એટલે આપ નર્મદા મૈયાને પૃથ્વી પર પધારવા માટે કહો. ત્યારે શિવજી એમ કહ્યું કે તમે જે આ વચન માગો છો એ યોગ્ય નથી. પણ દેવોએ ખૂબ જ વિનંતી કરી એટલે એમણે નર્મદા મૈયાને બોલાવ્યા અને એમ કહ્યું કે તમે પૃથ્વીલોક ઉપર જાઓ. ત્યારે નર્મદા મૈયા એમ કહ્યું કે હું તો જઈશ, પણ મને શિરે ધરી શકે કે મારો સ્વીકાર કરી શકે એવું કોણ છે? ત્યારે ઉદયાચલ પર્વત, બધા પર્વતોને શિવજીએ બોલ્યા ત્યારે ઉદયાચલ પર્વતે કહ્યું કે પર્યંક જે છે એ પર્યંક એણે અત્યાર સુધી શિવજી આપની અને પાર્વતીજીની પૂજા કરી છે અને એ એટલો શક્તિમાન છે. અને પર્યંકે કહ્યું કે આપ મારી ઉપર પધારો, હું આપને લઈ શકીશ, આપના પ્રવાહને હું ઝીલી શકીશ. અને ત્યાં નર્મદા મૈયા પધાર્યા છે. ખૂબ સુંદર દેખાય છે, જુદા જુદા ઘરેણાં પહેરેલા છે, શ્યામ વર્ણ છે, મગર ઉપર સવારી કરીને નર્મદા મૈયા આવેલા છે અને સુંદર દેખાય છે. એટલે શિવજી એમને વરાનને કહે છે.
વર એટલે સુંદર અને આનંદ એટલે જેમની મુખાકૃતિ છે, જેમની સુંદર મુખાકૃતિ છે એવા વરાનને. અને આમ નર્મદા મૈયાના આ પૃથ્વી પર એમનું આગમન થાય છે. નર્મદા મૈયાના જુદા જુદા નામો પણ છે. નર્મદા, નર્મ એટલે આનંદ અને દા એટલે આપનાર. નર્મદા એટલે આનંદ આપનાર નર્મદા. રેવા, નર્મદા મૈયા જ્યારે ખળ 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 એમના જળ વહે છે અને જે અવાજ કરે છે એને રવ કહેવાય. જે રવ રવ કરે છે, જે હરહરનો નાદ કરે છે એટલે રેવા કહેવાયા. બિપાશા, નર્મદા મૈયાનું એક બીજું નામ છે બિપાશા. બધા પાશમાંથી, બધા બંધનમાંથી જે મુક્તિ અપાવે છે એ બિપાશા એટલે નર્મદા. બિપા પા, બધા પાપનો જે નાશ કરે છે એ નર્મદા મૈયા. ત્રિકુટા, ત્રિકુટ પર્વત ઉપર જે પધાર્યા કે જ્યાંથી એમની ઉત્પત્તિ થઈ છે એ નર્મદા મૈયા. બાલુ વાહિની, બાલુ એટલે રેતી, રેતી ઉપર જે વહન કરે છે એ નર્મદા મૈયા. અને શોક તારિણી, શોકને જે તારનાર છે એ નર્મદા મૈયા. આમ નર્મદા મૈયાના કંઈ કેટલાય અલગ અલગ નામો છે. આ બધી નર્મદા મૈયાની વાતો, એની ચર્ચા અશ્વિન કુમાર ઢેબર એટલે કે નર્મદાનંદજી મહારાજ પેલા સાધુ સાથે રાત્રે સત્સંગ કરે છે અને નર્મદા મૈયાની કોની ઉપર કેટલી કૃપા થઈ એ બધી વાતો કરે છે. નર્મદા મૈયા પૃથ્વી ઉપર પધાર્યા છે અને પધારી અને આગળ વધતા વધતા ભૃગુક્ષેત્ર સુધી આવીને અરબ સાગરની અંદર ત્યાં વિલીન થઈ ગયા છે. એ નર્મદા મૈયાની પ્રદક્ષિણા અશ્વિન કુમાર ઢેબર ગુરુ મહારાજ રંગઅવધૂત મહારાજના આદેશ અને આશીર્વાદથી કરી રહ્યા છે. અને ત્યારે રંગઅવધૂત મહારાજે એમ કહેલું કે તમે આજે Narmada Parikrama કરો, એની ઉપર તમે એક ગ્રંથ લખજો. ત્યારે અશ્વિન કુમાર ઢેબરે એમ કહ્યું કે લખાશે? તો કે હા, લખાશે. અને જ્યારે આવી કોઈ સાધુ સંત સાથે બેસવાનું થાય છે ત્યારે આ બધી વાતોને નર્મદાનંદજી મહારાજ ટપકાવી લે છે અને એની ઉપરથી છેલ્લે એમણે જ્યારે ગ્રંથ તૈયાર કર્યો એ મારી Narmada Parikrama બે ભાગમાં તૈયાર થયેલો ગ્રંથ છે અને એમાં નર્મદાની વાતો અને આપણે આજે શ્રેણી ચાલુ કરી છે વાતોની શૃંખલા, એની અંદર નર્મદા પરિક્રમાને લેવી છે એવું નથી. નર્મદા પરિક્રમાના કેટલાક અગત્યના સ્થાનોની વાતો, ગુરુ મહારાજની વાતો લેતા જઈશું અને ત્યાર પછી નર્મદાનંદજી મહારાજના જીવનના અને એમને ભક્તો સાથે થયેલા કેટલા સુખદ પ્રસંગો, અનુભૂતિઓની આપણે વાતો કરતાં કરતાં આગળ વધીશું. સર્વેને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, નર્મદે હર.